Vadodara ના એસએસજી હોસ્પિટલમાં જંબુસરની 18 વર્ષીય યુવતી મોઢામાંથી ટાંકણી ગળી ગયેલી હાલતમાં તાત્કાલિક વિભાગમાં સારવાર હેઠળ આવી હતી. અગાઉ આ 18 વર્ષીય યુવતી જંબુસર અને ભરૂચના ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવી હતી, પરંતુ ત્યાં ટાંકણી ન નીકળતા તેને એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવી હતી. એસએસજી હોસ્પિટલના તબીબો દ્વારા 18 વર્ષીય યુવતીને તપાસી ત્યારે પેટના જઠરના ભાગમાં ટાંકણી હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારે એસએસજી હોસ્પિટલના સર્જિકલ વિભાગમાં ડોક્ટરોની ટીમ દ્વારા દૂરબીન વડે સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન કરતા અડધો કલાક લાગ્યો હતો. 5થી 6 ડોક્ટરોની ટીમ દ્વારા ઓપરેશનની સફળ કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ 4થી 5 દિવસ ઓબ્ઝર્વેશન કરી આ યુવતી સહી સલામત જણાતા રજા આપવામાં આવી હતી.
આ હું ડૉક્ટર ડીકે શાહ, સર્જરી બીમાં હેડ છું.
હા.
અમારા ડૉક્ટર હાર્દિક મકવાણા છે, એ એન્ડોસ્કોપીના એકદમ સ્પેશિયાલિસ્ટ છે અને મારા માર્ગદર્શન હેઠળ એમને જ આ પિન કાઢી છે.
હા.
એના ફોટાને બધું પણ છે. આ બાજુ એક દર્દી 18 વર્ષની ફિમેલ મીન્સ સ્ત્રી દર્દી, જે ટાંકણી જે મોટી આવે છે, એ પાછી આગળથી પેલું એ હોય છે, લાલ ટપકા જેવું હોય છે, એ ગળી ગયેલ હતા અને એને દૂરબીનથી કાઢવામાં આવેલ છે.
હમ. કેટલો સમય લાગ્યો એને?
એકચ્યુઅલી દર્દી જે છે 15 દિવસ પહેલાં ગળી ગયો હતો, 15 દિવસ પછી અહીંયા આવ્યો હતો. ત્યાં સુધી એને જંબુસરની દર્દી છે પેશન્ટ.
હા.
જંબુસરમાં એને બધી સારવારને બધું કરાયું હતું પણ નીકળી નથી. પછી એ અહીંયા આગળ આવ્યું, અમારી પાસે કોન્ટેક્ટ કર્યો, અમે એક્સરેને બધું કરાયું અને જોયું કે આ જે છે ટાંકણી છે હજુ પડેલી જ છે ત્યાં. પછી અમે કાઢવા માટે દૂરબીનથી પ્રયત્ન, દૂરબીનથી જ પહેલાં અમને સમજાવ્યું હતું એમને કે જો દૂરબીનથી નીકળે દૂરબીનથી કાઢવા પ્રયત્ન કરીશ, નહીં તો પછી ઓપરેશન કરવું પડશે.
કયા કારણસર ગળી ગયેલી આ છોકરી?
એ છોકરી એવું કહેતી હતી એના કહેવા પ્રમાણે કે એ મોઢામાં પિન જસ્ટ મૂકીને વાતો કરવા ટ્રાય કરતી હતી, વાતો કરતાં કરતાં એ ગળી ગઈ.
બહાર જઈએ તો કેટલા, પ્રાઇવેટમાં જઈએ તો કેટલો ખર્ચો થાય ને અહીંયા?
એકચ્યુઅલી આ પ્રાઇવેટમાં જાય તો દૂરબીનથી કાઢે તો 35-40 હજારનો ખર્ચો થઈ જાય.
હા.
એનાથી મોટી વસ્તુ એ છે કે જો આ જ વસ્તુ તમે અંદર રાખી મૂકો તે આંતરડાને કાણું પાડીને બહાર જતી રહે, પછી મોટો ઓપરેશનનો વારો આવી શકે. એટલે આ બધી વસ્તુ જે છે એ એકદમ અણીવાળી વસ્તુ છે. નોર્મલ વસ્તુ કોઈ કોઈન ગળી જાય, ધારો કે સિક્કો ગળી જાય, એ નીકાળતા બહુ તકલીફ નથી પડતી, પણ જ્યારે આ અણીવાળી વસ્તુ કોઈ ગળી જાય છે ત્યારે એને નીકાળવું જરૂરી બને છે.
આપણે
ઓપરેશન દૂરબીનથી કર્યું હતું, એ અંદરથી લગભગ અડધો કલાક જેવું થયું.
આપણે અહીંયા કેટલો ખર્ચો થયો એનો?
અહીંયા તો બિલકુલ કોઈ ખર્ચો નથી થયો.
લોકોને શું અપીલ કરશો?
જ્યારે કોઈ પણ વસ્તુ ગળી જાય છે કે ભૂલથી કે ગમે તે રીતે, અને એસ્પેશિયલી જ્યારે શાર્પ વસ્તુ હોય, એટલે અણીદાર અણીવાળી વસ્તુ હોય, તો તાત્કાલિક હોસ્પિટલમાં આવીને એનો સંપર્ક કરવો જોઈએ. કોઈ નાની મોટી હોસ્પિટલમાં ના બતાવવું જોઈએ, સીધી સરકારી હોસ્પિટલમાં બતાવીને એમની એડવાઇસ પ્રમાણે કામ કરવું જોઈએ.
એ જંબુસરની એક 18 વર્ષની છોકરી ઇમરજન્સીમાં 31 તારીખે મંગળવારે એસએસજીમાં બતાવવા માટે આવી હતી. એ 14 દિવસ પહેલાં ભૂલથી અકસ્માતવશ ટાંકણી જેવું અણીદાર વસ્તુ ગળી ગઈ હતી. પેશન્ટે પ્રાઇવેટમાં સારવાર ઘણા દિવસ સુધી કરવાનો પ્રયત્ન કર્યો, પણ ટાંકણી ન નીકળતા આખરે એસએસજીના ઇમરજન્સી વિભાગમાં એણે બતાવવા માટે આવ્યા. હવે એક્સરે કરાવીને જોતાં એ ટાંકણી જઠરના ભાગમાં હોય અમને લાગ્યું, એટલે અમે પેશન્ટને સમજાવ્યું કે પહેલાં દૂરબીન કરીને દૂરબીનથી અમે ટ્રાય કરીશું, જો દૂરબીનથી મળી જાય અને નીકળી જાય તો એનું મોટું ઓપરેશન ટળી જાય. એટલે અમે દૂરબીન નાખીને તપાસ કરી તો ટાંકણી જઠરના અંતના ભાગે અંદર ખૂંપેલી દેખાણી. એ અમે સાચવીને ખૂબ જ સંભાળપૂર્વક પકડીને એને કાઢી લીધી અને એ ટાંકણી નીકળી જતાં પેશન્ટને આગળ બીજું મોટું ઓપરેશન કરવાની જરૂર ન પડી. અને પેશન્ટને અમે પછી 4થી 5 દિવસ સુધી ઓબ્ઝર્વ કરતાં પેશન્ટને બીજા કોઈ જોખમ ન જણાતા સફળતાપૂર્વક એને રજા અપાણી.
કેટલા કલાક સર્જરી ચાલી?
ઓપરેશન કરવામાં અમને અડધો કલાક જેવો સમય લાગ્યો અને પેશન્ટને અહીંયા બીજો કોઈ ખર્ચો થયો નથી.